ચોમાસામાં ઘેડ પંથકને ડૂબતો બચાવવા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને દર વર્ષે ચોમાસામાં ભરાતા પાણીને લઈને સરકારે કરોડોના કામને મંજૂરી આપી. ઘેડ વિસ્તારમાં ભરાતા પાણીના કાયમી નિકાલ માટે પ્રથમ તબક્કામાં 139 કરોડના ટેન્ડર મંજૂર કરાયા છે. પાણી નિકાલ માટે 3 તબક્કામાં 11 કામ હાથ ધરાશે. 2 તબક્કાના કામ આગામી 2 વર્ષમાં પૂર્ણ કરવા સરકારે આયોજન કર્યું છે. રાજ્ય સરકારના નિર્ણયને ખેડૂતોએ બિરદાવ્યો છે. સાથે જ ઘેડમાં વહેલી તકે કામગીરી પૂર્ણ કરવાની માંગ કરી છે.
સૌરાષ્ટ્રમાં દર વખતે ચોમાસાને લઈને ઘેડ વિસ્તાર જળબંબાકાર થતો હોય છે, ત્યારે 1500થી વધુ કરોડના ખર્ચે જે નિરાકરણ રાજ્ય સરકાર દ્વારા લાવવામાં નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આજે 139 કરોડનું જે ટેન્ડર હતું તે આજ બહાર પાડી અને મંજૂરી આપવામાં આવી છે. આપણી સાથે અહીંના ખેડૂતો છે, શું કહેશો, આ નિર્ણય આવ્યો છે એને લઈને આજે ખેડૂતો સાથે મુલાકાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, આજે આ સરકાર આ નિર્ણય લીધો છે?
સરકારે આ નિર્ણય લીધો છે. ખરેખર આ ઘેડ વિસ્તાર માટે જુનાગઢ અને પોરબંદરના અન્ય લાખો હેક્ટર જમીનો જે નિષ્ફળ જતી હતી એના માટે જે સરકારો પ્રયત્નો કરે છે તે તાત્કાલિક સ્વરૂપે કરે. હજી માનો કે જ્યાં જ્યાં અવરોધો અત્યારે તાત્કાલિક જે કામ કરવા માટે તત્પરતા થાય એટલું વહેલું કરે તો ખેડૂતો બચી શકે તેમ છે. અને 2-3 વર્ષનું જે આયોજન છે, ભલે લાંબા ગાળે 2-3 વર્ષમાં કરે, પણ અત્યારેથી કંઈક અવરોધો દૂર થાય તો ખેડૂતો કંઈક એની સ્થિતિ ઉપર રહી શકે એવી પરિસ્થિતિ છે. એટલે ગમે તે સરકાર હોય અને ગમે તે હોય પક્ષ હોય, એને કામ કરવાની ખરેખર અત્યારે ફરજ છે આ ઘેડ વિસ્તારને બચાવવા માટે. ઓકે.
દર વખતે અનેક લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે, ત્યારે આ વર્ષે પણ આજે મુશ્કેલીમાં મુકાય છે કે શું કહેશો?
સરકારી જે પૈસા ફાળવ્યા ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે તે બહુ મહત્વના છે અને ઘેડના વિકાસ માટે જ છે. તો આ સરકાર છે આના માટે આયોજન કરી અને કોઈ તાત્કાલિક એવા પગલાં લે અત્યારે કે આ વર્ષની અંદર ખેડૂતને શું કરવા બસાવી શકાય એવું આયોજન કરી અને ખરેખર તંત્રને આ જે અત્યારે કામગીરી છે એ ચાલુ કરી દેવી જોઈએ, ને કે અત્યારે 15 જૂન આવતા હવે સમય આપણે પાસે બહુ ઝાઝો છે નહીં. એટલે જેમ બને એમ વહેલું કામ કરે અને અમુક વિસ્તારો છે અમુક ગેપ કાઢી નાખે તો આ વર્ષેથી પણ નુકસાની છે એ અટકી શકે એમ છે. તો રૂપિયા ફાળવા છે અને એના આયોજન વહેલામાં વહેલું પૂરું કરે એવી અમારે ઘરના ખેડૂતની માંગણી છે.
વહેલા વહેલી તકે પૂર્ણ કરે તેવી માંગ કરી છે. આપણી સાથે અન્ય ખેડૂત છે, શું કહેશો, આ સરકાર દ્વારા 2-3 તબક્કામાં કામ પૂર્ણ કરવામાં આવશે, શું કહેશો?
આ સરકાર દ્વારા જે પ્રયત્ન છે એ ચાલુ છે, કરે એ સારું કહેવાય, પણ વહેલી તકે કરે ચાલુ, એકદમ ઝડપથી, તો ખેડૂતનો લાભ થાય. ના જેટલો થાય એટલું વહેલું તકે કરે એટલો ફાયદો.
તો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી વહેલી તકે કામ પૂર્ણ કરવામાં આવશે. આપણી સાથે અન્ય એક યુવા ખેડૂત છે, તેની સાથે પ્રયત્ન કરશું. શું કહેશો, આ ખેડૂત સરકાર આજે નિર્ણય કર્યો છે વહેલી તકે કામ પૂર્ણ થાય, અન્ય ખેડૂતો માંગ કરી છે, તમે શું કહેશો?
પહેલી વાત તો એ કે આજે આ ઘેડનો જે પ્રશ્ન છે 30 વર્ષ જૂનો પ્રશ્ન છે. તો જે કોઈ પણ સરકાર હોય, જે પેલા જે ઘેડ વિકાસ સમિતિ, જે વિકાસ નિગમ હતું, એ વિકાસ નિગમને શા માટે રદ કરવામાં આવ્યું? અને જો એને કાયદેસર રીતે કાયમી ધોરણે કામ કરવામાં આવ્યું તો આ 30 વર્ષ જે ઘેડના ખેડૂતોના બરબાદ થયા છે એ બરબાદ ના થાત. 30 વર્ષ પછી જયારે ઘેડના ખેડૂતોને સંગઠિત થયા, પાલભાઈ આંબલિયાએ બધાને સંગઠિત કર્યા 100 100 ગામ ફરીને, અને પછી કલેક્ટર પાસે જઈ આવેદન આપ્યું, ઘેડમાં ખેડૂતની મહાસભા કરી, જેમાં મોટા મોટા આગેવાનો અને દરેક પાર્ટીઓના નેતાઓને અને ખેડૂત આગેવાનોને બોલાવવામાં આવ્યા. પછી સરકારે આ નિર્ણય લીધો છે. આ એક વસ્તુ સમજવા જેવી છે. પછી બીજા નંબરમાં કે સરકારે જે કંઈ પણ નિર્ણયો લીધા છે, જે કંઈ પણ જાહેરાત આજે કરી છે, તો એમાં હજી કેટલા અંશે કામ થવાનું છે એ પણ એક સમજવા જેવું છે. કારણ કે આમાં ન તો કોઈ ઘેડ વિસ્તારના કોઈ પણ ગામડાઓના કોઈ પણ જૂના જાણીતા કે જે પાણીનો પ્રવાહ, જૂનો પ્રવાહ કેમ જતો હતો, શું હતો પ્રવાહ, અને આ પ્રવાહને કઈ રીતે આપણે ફરીથી આપણે સાચી દિશામાં દોરીએ તો ઘેડની પરિસ્થિતિ સુધરે, એનું કોઈ પણ અવલોકન કરવામાં આવ્યું નથી. અને જે કાંઈ પણ સર્વે કરવામાં આવ્યા છે એ બધા ઉપર છેલ્લા સર્વે કરીને કરવામાં આવ્યું છે. પહેલી વાત તો એ કે ચાલુ વર્ષે સરકારે એવી જાહેરાત કરી છે કે ચાલુ વર્ષે 139.52 કરોડ રૂપિયા જાહેર કર્યા છે પેલા તબક્કા માટે. પેલા તબક્કામાં સરકારે એમ કીધું છે કે નદીઓમાં આવતા અવરોધો દૂર કરશું. તો નદીઓમાં આવતા અવરોધો દૂર કરવાને બદલે પેલું કામ એ કરવાનું છે કે જે દરિયાકાંઠે જે નેશનલ હાઈવે બન્યો છે ત્યાં જે 21 નદીઓ આખા ઘેડમાંથી નાની મોટી 21 નદીઓ જાય છે, એ 21 નદીઓ નું પાણી દરિયાની અંદર જતું રહે અને ત્યાં વન વે ગેટ એટલે કે આપણે વરસાદનું પાણી, પૂરનું પાણી દરિયામાં જતું રહે, પણ દરિયાનું ખારું પાણી જ્યારે ભરતીનો સમય આવે ત્યારે ખેતરોમાં ના આવે, જેના માટે વન વે ગેટની જોગવાઈ જે સરકારે પેલું કામ વન વે ગેટનું કરવું જોઈએ. અને જે નેશનલ હાઈવે ઓથોરિટી છે, નેશનલ હાઈવે ઓથોરિટીએ આ 21 નદીઓના જે નાલા બંધ કર્યા છે, સૌથી પહેલા એ નાલા ખોલવા જોઈએ, જેથી કરીને ઘેડની અંદર પાણી ના ભરાઈ રહે. પછી જે નદીઓ તૂટેલી છે, જે સરકારે એને બીજા તબક્કામાં રાખ્યું છે કે આપણે બીજા તબક્કામાં નદીઓ તૂટેલી છે એને આપણે સમારકામ કરશું, તો આ બીજા તબક્કો તો 3 વર્ષ સુધી ચાલવાનો છે, તો 3 વર્ષ સુધી શું ખેડૂતોને આના પરિસ્થિતિનો સામનો કરવાનો છે?
એટલે ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે જે આ નાળાઓ જે છે તેને દૂર કરવામાં આવે અને વહેલી તકે આ કામ પૂર્ણ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જય વિરાણી, VTV news, ઘેડ વિસ્તાર.
સરકારે આ નિર્ણય લીધો છે. ખરેખર આ ઘેડ વિસ્તાર માટે જુનાગઢ અને પોરબંદરના અન્ય લાખો હેક્ટર જમીનો જે નિષ્ફળ જતી હતી એના માટે જે સરકારો પ્રયત્નો કરે છે તે તાત્કાલિક સ્વરૂપે કરે. હજી માનો કે જ્યાં જ્યાં અવરોધો અત્યારે તાત્કાલિક જે કામ કરવા માટે તત્પરતા થાય એટલું વહેલું કરે તો ખેડૂતો બચી શકે તેમ છે.
સરકારી જે પૈસા ફાળવ્યા ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે તે બહુ મહત્વના છે અને ઘેડના વિકાસ માટે જ છે. તો આ સરકાર છે આના માટે આયોજન કરી અને કોઈ તાત્કાલ એવા પગલાં લે અત્યારે કે આ વર્ષની અંદર ખેડૂતને શું કરવા બસાવી શકાય એવું આયોજન કરી અને ખરેખર તંત્રને આ જે અત્યારે કામગીરી છે એ ચાલુ કરી દેવી જોઈએ, ને કે અત્યારે 15 જૂન આવતા હવે સમય આપણે પાસે બહુ ઝાઝો છે નહીં. એટલે જેમ બને એમ વહેલું કામ કરે અને અમુક વિસ્તારો છે અમુક ગેપ કાઢી નાખે તો આ વર્ષેથી પણ નુકસાની છે એ અટકી શકે એમ છે.
સરકાર દ્વારા જે પ્રયત્ન છે એ ચાલુ છે, કરે એ સારું કહેવાય, પણ વહેલી તકે કરે ચાલુ, એકદમ ઝડપથી, તો ખેડૂતનો લાભ થાય. ના જેટલો થાય એટલો વહેલો તકે કરે એટલો ફાયદો.
આજે આ ઘેડનો જે પ્રશ્ન છે 30 વર્ષ જૂનો પ્રશ્ન છે. તો જે કોઈ પણ સરકાર હોય, જે પેલા જે ઘેડ વિકાસ સમિતિ, જે વિકાસ નિગમ હતું, એ વિકાસ નિગમને શા માટે રદ કરવામાં આવ્યું? અને જો એને કાયદેસર રીતે કાયમી ધોરણે કામ કરવામાં આવ્યું તો આ 30 વર્ષ જે ઘેડના ખેડૂતોના બરબાદ થયા છે એ બરબાદ ના થાય.